રાજ્યમાં આ વર્ષે ચોમાસાનું ચાર દિવસ વહેલું આગમન થયું હતું પરંતુ છેલ્લા બાર દિવસથી ચોમાસું નવસારી જિલ્લામાં જ અટવાયેલું રહ્યું હતું જોકે હવે નવસારીથી ધીમે ધીમે ચોમાસું આગળ વધતા રાજ્યના અન્ય ઝોનમાં પણ ગોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી રાજ્યમાં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે આ સાથે સમગ્ર ગુજરાતમાં सार्वत्रિક વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જે અંતર્ગત नर्मदा, તાપી, ડાંગ, બલસાળમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદની आगाही व्यक्त करवामा आवी छे આ સાથે અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગલે 7 દિવસ તો બારિશ હોને કા ચાન્સીસ હે ગુજરાત ઓરિસ્સા કોસ રિજન મે આગલે 2 દિવસ તક આપકા ગુજરાત રિજન જો હે વાઇડ સ્પીર રેન હોને કા ચાન્સીસ હે એન્ડ ઓરિસ્સા મે જો કેડ વાઇડ સ્પીર હોएगा एंड કોસ્ટ રિજન મે લાઇટ રેન હોને કા સંભાવના હે और अगले तीन दिन तक तो जो हेवी टू वेरी हेवी रेनफॉल का भी फोरकास्ट दिया गया है साउथ गुजरात रीजन में जो साउथ गुजरात रीजन में डे वन में हेवी रेन हेवी टू वेरी हेवी रेनफॉल होने का उम्मीद है उसमें नर्मदा तापी दांग वालसा डिस्ट्रिक्ट आ रहा है और हेवी में आ रहा है भरूच शुरत नवसारी डांग दामन एंड दादरा नगर हवेली और सौराष्ट्र रीजन में आएगा, आएगा आपका अमरेली गिर सोमनाथ डे टू में हेवी टू वेरी हेवी रेनफॉल होने का जो चांसेस है नॉर्थ गुजरात रीजन में दाहोद छोटा उदयपुर एंड जो हेवी रेनफॉल होने का चांसेस है महासागर और पंचमहाल और सो सौराष्ट्र रीजन में जो हेवी रेनफॉल होने का चांसेस है वो है अमरेली एंड गीर सोमनाथ डिस्ट्रिक्ट और डे थ्री में हेवी रेनफॉल होने का चांसेस है बानसकाठा एंड सबरकंथा में यह है अभी बारिश का फोरकास्ट